આજે વાત કરવી છે ગણેશ દુર્વા વ્રત વિશે. દુર્વા ગણેશ વ્રત શ્રદ્ધા અને ભક્તિપૂર્વક કરવાથી જીવનના વિઘ્નો દૂર થાય છે અને કાર્યમાં સફળતા મળે છે. દુર્વા ગણેશજીને અતિ પ્રિય હોવાથી તેને અર્પણથી બુદ્ધિ, વિવેક અને સ્મરણ શક્તિમાં વધારો થાય છે. તો આ વ્રત કરવાથી ધન સમૃદ્ધિ પણ પ્રાપ્ત થાય છે. ઘરમાં સુખ, શાંતિ અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધતો જ રહે છે. તો આ વ્રત ક્યારથી કરવો અને આ વ્રત જે છે તેના વિધિ વિધાન કયા છે, જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાનનાય શ્રુતિ યજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે મારે વાત કરવી છે ગણેશ દુર્વા વ્રત વિશે. આ ગણેશ દુર્વા વ્રત એ શું છે, ગણેશ દુર્વા વ્રત ક્યારથી પ્રારંભ કરવો, કેટલા મહિના સુધી કરવો અને ગણેશ દુર્વા વ્રતના નીતિ નિયમો શું છે અને આ વ્રત કરવાથી લાભ શું થાય છે તે બધી જ સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવવાનો છું. જે લોકો ભગવાન ગણેશજીના પરમ ભક્ત હોય એ લોકોએ તો ખાસ કરવું જોઈએ. એવું કહેવાય છે કે આ વ્રત કરવાથી દેવી દેવતાઓના શ્રાપમાંથી મુક્તિ તો મળે છે, પરંતુ સમસ્ત સંકટોમાંથી પણ મુક્તિ મળે છે અને એનું પ્રમાણ શાસ્ત્રમાં જણાવેલું છે. પરંતુ આ વ્રત આજથી તમે પ્રારંભ કરી શકો છો. પણ છ મહિના સુધીનું વ્રત હોય છે. આજથી તમે આ વ્રતને શરૂઆત કરી શકો છો. કરવાનું શું છે, હું થોડા ઉપાયો થોડા નોર્મલ છે. આ વ્રતના નીતિ નિયમ તમને હું કહી દઉં, પણ આ વ્રત કેમ આજથી પ્રારંભ કરવું તો એની તમને વાત કરું છું. શાસ્ત્રમાં એવું લખ્યું છે, દુર્વા વિઘ્નેશ્વરો દુર્વા વિઘ્નેશ્વરો યત્ર પૂજ્યતે સર્વસિદ્ધિદ શુક્લ પક્ષે ચતુર્થી વા ભાનુવારેણ સંયુતા. શાસ્ત્ર એવું કહે છે કે જે દિવસે ચતુર્થી તિથિ હોય અને એ દિવસે ભાનુવાસરે એટલે કે સૂર્યનો વાર રવિવાર હોય તે દિવસથી આ વ્રતની શરૂઆત કરવી. મતલબ આજે ચોથ પણ છે અને રવિવારનો યોગ પણ છે, તો ચોથ અને રવિવાર હોય તે દિવસથી આ વ્રતની શરૂઆત કરવી.
આ વ્રતનો નિયમ ખાલી એટલો છે કે રોજે રોજ તમારે ગણેશજી ઉપર ખાલી છ દુર્વા ગણેશજીને અર્પણ કરવાની છે અને છ નામ ગણપતિના જે છે તે છ નામ બોલીને છ દુર્વા રોજ અર્પણ કરવાની છે નિત્ય છ મહિના સુધી. અને એની અંદર જ્યારે જ્યારે ચતુર્થી તિથિ આવે અજવાળિયાની, એટલે કે મહિનામાં એક દિવસ આવે છે, તો અજવાળિયાની જે ચોથ આવે તે દિવસે છ દુર્વાની જગ્યાએ ત્યાં એકવીસ દુર્વાની ઝૂડી અર્પણ કરવી. મતલબ છ મહિનાની અંદર છ વખત તમારે આ આવશે અને રોજે રોજ છ નામ બોલીને ભગવાનને અર્પણ કરવાનું. આ એક નિયમ યાદ રાખવાનો, એકદમ સરળ છે, કંઈ બહુ મોટી વસ્તુ નથી. હા, જ્યારે ગણેશજીની ચતુર્થી તિથિ આવે તે દિવસે તમારે ઉપવાસ કરવાનો. મતલબ આ વ્રતની અંદર છ દિવસનો ઉપવાસ તમારો આવે છ મહિનામાં. અને નિત્ય ઉપવાસની જરૂર નથી, પણ નિત્ય તમે એ છ નામ બોલી અને દુર્વા છ ગણપતિને અર્પણ કરવાની. હવે છ દુર્વા અર્પણ કરવાની, એની સાથે સાથે બીજા એક બે નિયમ છે એ પણ કહી દઉં. રોજે રોજ તમારે છ દુર્વા ગણપતિને અર્પણ કરવાની અને અર્પણ કર્યા બાદ છ પ્રદક્ષિણા કરવાની. આ રીતે આમ હાથ હલાવી આમ ગોળ ગોળ ફેરવવાનું, ગણપતિની આમ પ્રદક્ષિણા છ વાર એ પ્રદક્ષિણા કરવાની. બસ આટલું કરવાનું. અને છ છ માસ પૂર્ણ થાય એટલે એનું ઉદ્યાપન, મતલબ એનું વ્રતનું ઉજવણું જેને કહેવાય ઉદ્યાપન કરવાનું. બહુ સરળ છે, પણ આ વ્રતનો પ્રભાવ, એની ફલશ્રુતિ જોવા જઈએ તો કંઈક વિશેષ છે. એની અંદર એક કથા છે, કથા હું તમને કહું છું એ પણ તમે શ્રવણ કરો એટલે તમને આનું વ્રતનો મહિમા ખબર પડી જશે. એવું કહેવાય છે કે કૈલાસની અંદર એક વખત શિવ અને પાર્વતી ચોસઠ રમતા હતા અને રમત રમતની અંદર એવું કહેવાય છે કે બંને વચ્ચે થોડો નાની મોટી વિવાદ થવા લાગ્યો. શિવજી કહે, પાર્વતી તમે હાર્યા, હું જીત્યો. પાર્વતી કહે હું જીતી અને તમે હાર્યા. મીઠાશ ભરી એ વિવાદ થાય છે અને ત્યારે ચિત્રનેમી ત્યાં હોય છે. પાર્વતી કહે ચલો આપણે ચિત્રનેમીને પૂછીએ. ભગવાન શિવજીએ ચિત્રનેમીને ઈશારો કરી દીધો એટલે ચિત્રનેમીએ ભગવાનના કયા પ્રમાણે મજાક મજાકમાં એવું કહ્યું કે ભગવાન શિવજી જીત્યા, પાર્વતી હાર્યા. પાર્વતી મૈયાનો ગુસ્સો આવ્યો તરત. ચિત્રનેમીને કીધું કે તું જૂઠું બોલે છે, જાઉં તને શ્રાપ આપું છું, તને હું શ્રાપ આપું છું, તું હવે જીવનના દુઃખો ભોગવીશ. તરત શિવજી કે પાર્વતીને કહે કે તમે શ્રાપ ના આપશો, કેમ કે મેં જ આને કીધું છે તમને ખીજાવવા માટે. હવે ચિત્રનેમી માતાને કહે માતા કંઈ વાંધો નહીં, તમે શ્રાપ આપી દીધો છે તો મને રસ્તો તો બતાવી દો. માતા હસતા હસતા કહે છે કે ચિત્રનેમીને કહે છે કે આ ભલે શ્રાપ છે પણ આ શ્રાપ તારા માટે વરદાન બની જશે.
પહેલો તો કે આ શ્રાપનું નિવારણ માટે તું પૃથ્વીલોક ઉપર જઈશ ને ત્યાં તને એક રમણીય સરોવર દેખાશે અને રમણીય સરોવરની અંદર અપ્સરાઓ તને ત્યાં પ્રાપ્ત થશે અને ત્યાં તને આ શ્રાપનું નિવારણ પણ ત્યાં મળશે. ચિત્રનેમી પૃથ્વીલોક ઉપર રમણીય સરોવરમાં આવે છે ને ત્યારે અપ્સરાઓ દ્વારા એક વ્રત કરતા હોય છે અને તે વ્રતને જોઈને ચિત્રનેમીને આનંદની પ્રાપ્તિ થઈ અને ચિત્રનેમી પ્રશ્ન કરે છે, અપ્સરાઓને કહે છે કે આ વ્રત તમે કયું કરો છો અને વ્રતથી શું લાભ થાય છે? ત્યારે એ અપ્સરાઓ કહે છે ચિત્રનેમીને કે આ વ્રત અમે ગણેશ દુર્વા વ્રત કરીએ છીએ અને આ ગણેશ દુર્વા વ્રત કરવાથી વ્યક્તિને શ્રાપમાંથી તો મુક્તિ મળે છે, પણ એની સાથે સાથે બીજા લાભ એટલા છે કે તે વ્યક્તિના જીવનમાં આધિ, વ્યાધિ, ઉપાધિમાંથી મુક્તિ મળે છે, તમામ બંધનોમાંથી મુક્તિ મળે છે, પુત્ર પૌત્ર ધન ધાન્યની વૃદ્ધિ થાય છે અને તમામ પ્રકારનું ઐશ્વર્ય પ્રાપ્ત કરીને સ્વર્ગની અંદર એ વ્યક્તિ આનંદ કરે છે. અને સાથે સાથે આ વ્રત કરનાર વ્યક્તિ શિવ પરિવારનો એક પ્રિય સદસ્ય બને છે. ચિત્રનેમી આ જોઈને ખુશ થાય છે, વ્રતની વિધિ વિધાન જાણીને ખુશ થાય છે અને એને પણ નક્કી કર્યું કે મૈયા દ્વારા જે મને શ્રાપ મળ્યો છે એ શ્રાપમાંથી મુક્તિની સાથે બીજા અનેક લાભ મને થવાના છે. તે એટલે ચિત્રનેમી એ વ્રત કરે છે અને વ્રતના પ્રભાવથી એ ચિત્રનેમીને શ્રાપમાંથી તો મુક્તિ મળી, પણ તમામ પ્રકારના ઐશ્વર્યની પ્રાપ્તિ થઈ અને સાથે સાથે કૈલાસની અંદર શિવ સદસ્ય તરીકે એ સદૈવ ભગવાન Bholenath અને મા પાર્વતી મૈયા સાથે શિવમાં કૈલાસમાં વાસ કરે છે સદૈવ માટે. હવે રહી વાત કે વ્રતનું વિધિ વિધાન શું છે એ પણ હું તમને કહી દઉં. રોજે રોજ આ વ્રત તમે પ્રારંભ આજથી તમે કરી શકો. આજે ભગવાન ગણેશજીને નમસ્કાર કરી, શક્ય હોય તો ગણેશજીને તિલક કરી, એક દીવો પ્રગટાવી, ધૂપ આપી અને છ દુર્વા લઈ અને ગણેશજીને આ છ નામ બોલીને અર્પણ કરવાની છે અને પછી છ પ્રદક્ષિણા કરવાની છે. હવે છ નામ કયા છે એ તમે જરાક જાણી લો. છ નામમાં પહેલું નામ છે ઓમ વિઘ્નેશાય નમઃ. ભગવાન ગણેશજીનું પહેલું નામ, જે પહેલી દુર્વા તમે અર્પણ કરો ત્યારે આ આ મંત્ર બોલજો, ઓમ વિઘ્નેશાય નમઃ, ઓમ ગણાધિપાય નમઃ, ઓમ વરદાય નમઃ, ઓમ સુમુખાય નમઃ, ઓમ ગણાધ્યક્ષાય નમઃ, ઓમ વિનાયકાય નમઃ. આ ભગવાન ગણેશજીના છ નામ છે. ઓમ વિઘ્નેશાય નમઃ, ઓમ ગણાધિપાય નમઃ, ઓમ વરદાય નમઃ, ઓમ સુમુખાય નમઃ, ઓમ ગણાધ્યક્ષાય નમઃ, ઓમ વિનાકાય ઓમ વિનાકાય વિનાયકાય નમઃ. વિનાયક ભગવાન ગણેશજીનું નામ છે એટલે બોલવાનું ઓમ વિનાયકાય નમઃ. આ છ નામ બોલીને ગણેશજીને દુર્વાર્પણ કરવી, છ પ્રદક્ષિણા કરવી. અને વિશેષ કદાચ તમને એવું લાગે કે મારે થોડું વિશેષ કરવું છે તો આ છ નામની એક નામની એક માલા એટલે છ નામની છ માલા કરી દેવાની. પછી જ્યારે એક મહિનો આવે, મતલબ જ્યારે મહિનામાં ચતુર્થી તિથિ હોય અજવાળિયાની, તે દિવસે ભગવાન ગણેશજીને એકવીસ દુર્વા અર્પણ કરવાની છે. અને આ જે છ નામ જે છે એ છ નામની છ માલા તો તમારે કરવાની, અથવા છ નામ બોલીને ભગવાનને નમસ્કાર કરશો તો પણ ચાલશે. આ રીતે કરવાનું. પણ જ્યારે ચતુર્થી તિથિ આવે ત્યારે ઉપવાસ ચોક્કસ કરજો. એવું કહેવાય છે કે વ્રતમ દુર્વા ગણેશસ્ય સર્વસિદ્ધિ કરમ પરમ શોક વ્યાધિ ભયોદ્વેગ બંધ વ્યસન દુઃખત. એવું કહેવાય છે કે આ વ્રત જો તમે પૂર્ણ શ્રદ્ધાથી કરો છો તો તમામ મનોકામના સિદ્ધ થાય છે. હવે રહી વાત વ્રતનું ઉજવણું જે કરવાનું છે, ઉદ્યાપન, એની પણ હું તમને વાત કરી દઉં. જ્યારે તમારા છ મહિના વ્રતના પૂર્ણ થાય ત્યારે ઉદ્યાપન એનું કઈ રીતે કરવું તો એ પણ જાણી લો. એ વખતે જ્યારે તમારું વ્રતનું ઉદ્યાપન કરવાનું હોય ત્યારે એવું કહેવાય છે કે એ દિવસે ભગવાન ગણેશજીની વિશેષ મહાપૂજા કરજો. શક્ય હોય તો વિદ્વાન પંડિતને બોલાવી ગણેશજીની ષોડશોપચાર પૂજન કરી અને નાનકડા લાડુની આહુતિ અને દુર્વાની આહુતિ હવન કરી અને ગણેશજીને પ્રસન્ન કરજો. સાથે સાથે એવું કહેવાય છે કે એ દિવસે તમારે અઢાર લાડુ બનાવવાના છે અને અઢાર લાડુમાંથી ત્રણ ભાગ કરવાના છે. એમાંથી છ લાડુ ભગવાન ગણેશજીના પ્રસાદમાં, છ લાડુ જે વ્રત કરનાર એના પરિવારમાં આપી શકે અને પછીના જે છ લાડુ જે છે એ વખતે ઘરે બ્રાહ્મણને બોલાવી બ્રહ્મભોજન કરાવી અને છ લાડુ બ્રહ્મભોજન તરીકે બ્રાહ્મણને જમાડવાના છે અને બ્રાહ્મણને વસ્ત્ર સીધાનું દાન કરવાનું છે. જો આ રીતે તમે તમારું વ્રત પરિપૂર્ણ કરો છો અને પૂર્ણ શ્રદ્ધાથી હૃદયના ભાવથી આ વ્રત કરો છો તો એનો પ્રભાવ એવું કહેવાય છે કે શીઘ્ર તમને એનું વરદાન વરદાન ગણેશજી આપે છે. આમ એવું કહેવાય છે કલૌ ચંડી વિનાયકૌ. કલયુગની અંદર જો સૌથી વધારે શીઘ્ર પરિણામ આપવાવાળા કોઈ દેવ હોય તો એ ભગવાન ગણેશજી છે. કલૌ ચંડી વિનાયકો, ચંડી કહેતા તમારા કુલદેવી અને એક છે ગણેશજી. ગણેશજી અને કુળદેવી સૌથી વધારે શીઘ્ર પરિણામ આપે છે. તો જે ગણેશ ઉપાસકો હોય અથવા જે લોકોને વ્રત કરવું હોય તો વ્રતની સંપૂર્ણ વિધિ વિધાન મેં કહ્યું છે કે આનું પ્રમાણ શાસ્ત્રની અંદર આપેલું છે. વ્રત વ્રત ઉદ્યાપન નામના ગ્રંથની અંદર પણ આનો ઉલ્લેખ છે. વ્રતરાજ વ્રતરાજની અંદર પણ આનો ખાસ ઉલ્લેખ જોવા મળે છે. વ્રતરાજ નામના ગ્રંથની અંદર છે. હું પ્રફુલ્લ પંડ્યા શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી શાસ્ત્ર અનુસાર આપણા હિન્દુ ધર્મ, સનાતન ધર્મની અંદર જે પણ ગ્રંથોમાં ઉલ્લેખ છે તે વસ્તુને સચોટ માહિતી હું ઘર ઘર સુધી પહોંચાડવાનું કાર્ય કરું છું. દર્શક મિત્રો, તમને પણ આ વિષય અને કાર્યક્રમ સારો લાગતો હશે અને સદૈવ તમે પણ આ કાર્યક્રમને નિહાળતા છો, એને લખતા હશો અને તમારા મનમાં પણ આવો કોઈ પ્રશ્ન ઉદ્ભવિત થાય જે ધર્મને હોય, શાસ્ત્રને હોય, તો ચોક્કસ તમે મને ફોન કરી શકો છો અને એનાથી એ વિષય ઉપર એનું મનોમંથન કરી અને એનો શ્રેષ્ઠ કાર્યક્રમ બનાવીને તમામ લોકો સુધી હું પહોંચાડીશું. હવે મને આપી દો તમે રજા. જય ભગવાન.